નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ગારીયાધાર શહેર ખાતે મોહરમ નિમિત્તે તાજિયાનું આયોજન. સુની મુસ્લિમ કાસબા જમાત છેલ્લા છ વર્ષથી તાજિયા બનાવવામાં આવે છે. ઇસ્લામ ધર્મ ઈદ અને આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ અને હજરત ઇમામે હુસૈન અને અન્ય કરબલા શહીદોની સ્મૃતિનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલા યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાન કાર્ય પૂર્ણ કરે છે. તેમજ હજરત ઇમામે હુસૈનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. કરબલા જમાત તમામ ગારિયાધારના મુસ્લિમ બિરાદરો તથા હિન્દુ સમાજ સાથે મળીને તાજિયાનું આયોજન સાથ સહકાર આપેલ છે. Reporter Mukesh S Kantariya, Gariadhar, Karjan Sandesh news.
મહેબૂબભાઈ ચૌહાણ. અમારી પરંપરા મુજબ તાજિયાનો તહેવાર હર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવે છે. તેની અંદર દરેક ભાઈઓ સાથ સહકાર અને હિન્દુ મુસ્લિમની એકતા સમાન આ ધર્મનો અમારો સંદેશ છે, એ અમે પહોંચાડવા માંગીએ છીએ. ગારીયાધાર સિપાહી જમાત હુસૈની કમિટી.
જી, આપનું નામ?
મારું નામ દિલાવરભાઈ કાળુભાઈ પઠાણ.
મોહરમનો આજે નવમો સાંજ અને આ કતલની રાત વિશે શું કહો છો?
અમે અહીંયા સૌ કસ્બા જમાતના હિન્દુ મુસલમાન ભેગા મળે અને અમારો આ ઉત્સવ હુસેનનો ઉજવીએ છીએ.
આ કયું ગામ અને કઈ કમિટી?
આ ગારિયાધાર ગામ છે અને રહેમતનગર કહેવાય અને હુસેની કમિટી.
આ કયા કયા વિસ્તારોમાં તાજિયા ફરવાના હોય છે?
આ આખા આયા ધોબીના વંડો કહેવાય છે, ત્યાં સુધી અમે જઈએ છીએ અને ત્યાંથી પાછા આવીએ છીએ.
ઓકે.